ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિજ્ઞાન, ચેપ્ટર નંબર દસ, ગતિ અને અંતરનું માપન. તો લાસ્ટ વિડીયોની અંદર આપણે પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે જોઈ ગયા હતા. તો પ્રશ્ન નંબર એક જે વિદ્યાર્થીનો બાકી હોય તો આ વિડીયોની અંદરથી જોઈને લખી લેશે. ઓકે, ધેન પ્રશ્ન નંબર બે પણ આપણે એકથી છ નંબરની ખાલી જગ્યાઓ જોઈ હતી. તો આપણે આજે સાતમા નંબરની ખાલી જગ્યા જોઈએ, પ્રશ્ન નંબર બેની, કે તમારા વર્ગના ઓરડાની લંબાઈ ખાલી જગ્યા એકમમાં દર્શાવાય છે. ચલો, આપણને ખ્યાલ છે કે ઓરડાની લંબાઈ આપણે મીટર એકમમાં દર્શાવીશું. સિતારના તારની ગતિ આવર્ત ગતિ કેવી રીતે? તો જ્યારે સિતારનો તાર આપણે આવી રીતે એમ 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 કરીશું, રાઈટ, વગાડીએ છીએ જ્યારે આપણે આવી રીતે એમ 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 કરીને, તો એ ઉપર નીચે ઉપર નીચે જ થાય છે, રાઈટ? તો એ કેવી ગતિ કહેવાય? આવર્ત ગતિ. એક મીટર બરાબર સો સેન્ટીમીટર, જે આપણે જાણીએ છીએ. પાંચ કિલોમીટર બરાબર પાંચ હજાર મીટર. કેવી રીતે? આપણને ખ્યાલ છે કે એક કિલોમીટર બરાબર કેટલા થાય છે? એક હજાર મીટર. તો તમે કહી શકો કે પાંચ કિલોમીટર બરાબર કેટલા થશે? પાંચ હજાર મીટર થશે, રાઈટ? હવે હિંચકા પર કોઈ બાળકની ગતિ એ કેવી છે? આવર્ત ગતિ હોય છે. ત્યારબાદ સિલાઈ મશીનમાં સોયની ગતિ એ આવર્ત ગતિ છે. સાયકલના પૈડાની ગતિ એ વર્તુળ આકાર ગતિ હોય છે, રાઈટ? તો અહીં ખાલી જગ્યા આપણી કમ્પ્લીટ થઈ. નાવ આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, રાઈટ? કે એક જ શબ્દમાં એનો આન્સર આપવાનો છે. તો જળમાર્ગમાં ઉપયોગી પ્રાચીન સમયનું વાહન વ્યવહારનું સાધન કયું છે? તો આવશે હોડી, રાઈટ? કે સૌથી પહેલાં લાકડામાંથી શું બનાવવામાં આવ્યું? હોડી. તો પ્રાચીન સમયનું વાહન વ્યવહાર જળમાર્ગ માટે કયું હતું? હોડી. નાવ હવાઈ મુસાફરી માટેનું અગત્યનું વાહન વ્યવહાર કયું છે? તો વિમાન. આપણને ખ્યાલ છે, ઓપ્શનમાં પણ આપણે જોઈ ગયા કે અવાજની ઝડપ કરતાં વધુ ઝડપે ઉડતા વિમાનને શું કહેવામાં આવે? તો આપણને ખ્યાલ છે, શું આવશે આન્સર? સુપરસોનિક વિમાનો. હવે સાત હજાર ચારસો ને પચાસ મીટરને આપણે કિલોમીટરમાં દર્શાવવાનું, તો શું આવશે? સાત પોઈન્ટ ચારસો ને પચાસ કિલોમીટર. કેવી રીતે? તો અહીં આપણે જોઈ ગયા, એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, તો સાત હજાર ચારસો પચાસ મીટર બરાબર કેટલા? તો શું આવશે અહીં કે સાત હજાર ચારસો પચાસ ભાગ્યા એક હજાર આવશે. હવે આપણને ખ્યાલ છે, લખતા આપણને પોઈન્ટમાં આવડે છે. કેવી રીતે લખશું? અહીં ત્રણ શૂન્ય છે એટલે ત્રણ અંક પહેલાં શું મૂકી દઈશું? પોઈન્ટ. એટલે શું આવશે? સાત પોઈન્ટ ચારસો પચાસ કિલોમીટર. નાવ સ્કૂટરના પૈડાની ગતિ કયા પ્રકારની છે? સ્કૂટરનું પૈડું આવી રીતે રાઉન્ડ રાઉન્ડ ફરીને આગળ વધે એટલે શું આવે? વર્તુળાકાર ગતિ. ચકડોળમાં બેઠેલ છોકરો કયા પ્રકારની ગતિ કરે છે? તો એ પણ આવશે વર્તુળાકાર ગતિ. માપપટ્ટીની જાડાઈ એ કયા એકમમાં મપાય છે? તો શું આવશે? મિલીમીટરમાં. એક કિલોમીટર બરાબર કેટલા મીટર થાય? તો એક હજાર મીટર થાય. ઓકે, નાવ બે પોઈન્ટ પાંચ મીટરના સેન્ટીમીટર કેટલા થાય? તો બસો ને પચાસ સેન્ટીમીટર. કેવી રીતે? તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો બે પોઈન્ટ પાંચ મીટર બરાબર કેટલા? એટલે બે પોઈન્ટ પાંચ ગુણ્યા કરશું સો, એટલે આપણો આન્સર આવશે બસો ને પચાસ સેન્ટીમીટર. એક પોઈન્ટ પાસઠ મીટરના સેન્ટીમીટર કેટલા થાય? તો અહીં આપણે જોઈએ કે એક પોઈન્ટ પાસઠ ગુણ્યા કરીશું સો, તો એક પોઈન્ટ પાસઠ એટલે એકસો પાસઠ ના છેદમાં શું આવશે? સો. અહીં ગુણ્યા સો, તો આ સો ને આ સો શું થઈ જાય? કેન્સલ થઈ જાય, એટલે શું આવશે? એકસો ને પાસઠ સેન્ટીમીટર. ઓકે, ખ્યાલ આવી ગયો? નાવ પ્રશ્ન નંબર ચાર જોઈએ કે નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. ચલો, તો લંબાઈનો એસઆઈ એકમ કિલોમીટર છે, તો શું આવશે? ખોટું. એસઆઈ એકમ કયો આવે? મીટર આવે. ઉડતું પતંગિયું સુરેખ ગતિ કરે, તો એ શું આવશે? ખોટું. ઉડતું પતંગિયું તો ગમે તે દિશામાં ગતિ કરે છે. ઘડિયાળના લોલકની ગતિ આવર્ત ગતિ છે, તો આવશે ખરું. પૃથ્વી સૂર્યની આસપાસ સુરેખ ગતિ કરે નહીં, કઈ ગતિ કરે? વર્તુળાકાર ગતિ, એટલે અહીં આવશે ખોટું. ઉડતો પતંગ એ હંમેશા સુરેખ ગતિ કરે છે, તો એ આવશે ખોટું. ચકડોળમાં બેઠેલ છોકરી વર્તુળાકાર ગતિ કરે છે, તો ખરું. મીટર એ સેન્ટીમીટર કરતાં નાનો એકમ છે, તો આવશે ખોટું. મીટર એ સેન્ટીમીટર કરતાં મોટો એકમ છે. ઓકે, તો અહીં આપણા ખરા ખોટા પણ કમ્પ્લીટ. નાવ પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. તો સુરેખ ગતિનું એક ઉદાહરણ આપો. તો સીધા પાટા ઉપર ચાલતી ટ્રેનની ગતિ એ સુરેખ ગતિનું ઉદાહરણ છે. ઓકે, પછી આપણે લખી શકીએ કે સૈનિકો જે પરેડ કરે છે તો એ પણ સુરેખ ગતિ છે, એક જ સરખી રીતે એ લોકો ચાલે છે, તો સુરેખ ગતિનું ઉદાહરણ છે. તમે અહીં બીજું ઉદાહરણ પણ લખી શકો છો. ચલો, સામેના પેજ ઉપર આવી જાઓ. જમીન ઉપર ગબડતો દડો કયા પ્રકારની ગતિ કરે છે? ચલો, જમીન ઉપર આપણે દડો ગબડાવીએ તો એક તો એ સુરેખ ગતિ પણ કરે કે એક જ સીધી દિશામાં પણ એ જાય, ત્યાર પછી એ વર્તુળાકાર ગતિ પણ કરે કે પોતાની ધરી પર બી ફરતો હોય ને, રાઈટ? એટલે કે જમીન ઉપર ગબડતો દડો એ સુરેખ ગતિ તેમજ વર્તુળાકાર ગતિ કરે છે. ઘડિયાળના કાંટા કયા પ્રકારની ગતિ કરે? તો ઘડિયાળના કાંટા એ વર્તુળાકાર ગતિ કરે છે. અને ઘડિયાળની લોલકની ગતિ કેવી આવશે? આવર્ત ગતિ. ઓકે, આમાં ખાસ ડિફરન્સ છે તે યાદ રાખજો. પહેલાંના સમયમાં લોકો લંબાઈ માપવા શાનો ઉપયોગ કરતા હતા? તો પહેલાંના સમયમાં લોકો લંબાઈ માપવા માટે પોતાના શરીરના અંગો જેવા કે આંગળી, પછી મુઠ્ઠી, વેંટ, હાથ, પગલાંનો ઉપયોગ કરતા હતા. ત્યારબાદ કાપડનો વેપારી કાપડ માપવા માટે શાનો ઉપયોગ કરે છે? તો કાપડનો વેપારી કાપડ માપવા માટે લોખંડની પટ્ટીની બનેલ મીટર પટ્ટીનો ઉપયોગ કરે છે. ઓકે સ્ટુડન્ટ, તો અહીં આપણો પ્રશ્ન નંબર પાંચ કમ્પ્લીટ. હવે પ્રશ્ન નંબર છ કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તો વેંત, હાથ અને પગલાં જેવા માપથી વસ્તુની લંબાઈ એ ચોકસાઈપૂર્વક માપી શકાય નહીં તે સમજાવો. ઓકે, તો આપણે આની અંદર આપણી મૌલિકતા રીતે પણ લખી શકીએ, રાઈટ, કે જુદી જુદી વ્યક્તિઓના વેંત, એના હાથ અને પગલાંના માપ કેવા હોય? જુદા જુદા હોય. તો કેટલીક વ્યક્તિના હાથ અને પગ ટૂંકા હોય તો કેટલીક વ્યક્તિના હાથ અને પગ લાંબા હોય. આથી તેમની વેંતથી, હાથથી કે પગલાંથી માપેલી લંબાઈ એ જુદી જુદી હોય છે. તેથી વસ્તુની લંબાઈ એ ચોકસાઈપૂર્વક આપણે માપી શકતા નથી. ઓકે, નાવ સેકન્ડ સવાલ જોઈએ કે લંબાઈના માપનો સર્વસામાન્ય એકમ શા માટે જરૂરી બન્યો? રાઈટ, તો એ પહેલા આન્સર જેવું જ આવશે કે પહેલાંના સમયમાં લોકો લંબાઈનું માપ લેવા માટે આંગણ, વેંત, હાથ કે ડગલાનો ઉપયોગ કરતા. જુદા જુદા માણસોની આંગળીની જાડાઈ, વેંતની લંબાઈ, હાથની લંબાઈ અને ડગલાની લંબાઈ એક સરખી હોતી નથી. આથી જુદા જુદા માણસો એક જ વસ્તુની લંબાઈ માપે તો સરખી ન આવે. જો માપનનું સાધન અને એકમ નિશ્ચિત હોય તો એક જ વસ્તુની લંબાઈ એ કોઈપણ વ્યક્તિ માપે તો પણ તેનું માપ એક સરખું જ મળે. આથી લંબાઈના માપનો સર્વસામાન્ય એકમ જરૂરી બન્યો. ચલો, અત્યારે તમે તમારા વેંતની મદદથી કરો, રાઈટ? જો આ મારી વેંત, હું આ પેન્સિલનું માપ લઉં તો મારી એક વેંત જેટલું થાય છે. હવે તમારો હાથ નાનો હોય, તમારી આંગળ નાની હોય કે તમારા નાના ભાઈ બહેન હોય, પહેલાં બીજામાં ભણતા હોય, તો એની લગભગ એક અને બીજી અડધી વેંત થઈ. પરંતુ જો આપણી પાસે સર્વસામાન્ય એકમ સ્કેલ છે જ, એ સ્કેલની પંદર સેન્ટીમીટર આપ્યા જ છે, તો એને એ આપણે મૂકીને કરશું તો આપણને બધું તમે માપશો કે તમારા નાના ભાઈ માપશે કે હું માપીશ, કેવો આવશે? સરખું જ માપ પેન્સિલનું મળશે. અને તેના જ કારણે લંબાઈના માપનો સર્વસામાન્ય એકમ જરૂરી બન્યો. ઓકે સ્ટુડન્ટ, નાવ થર્ડ જોઈએ કે તમારી માપપટ્ટી એક અંક પહેલાંના છેડાની આગળથી તૂટેલી હોય તો તે માપપટ્ટી વડે પેન્સિલની લંબાઈ કઈ રીતે માપશો? એક અંક પહેલાંનો છેડો એટલે શું આવશે? ઝીરો. કે ઝીરો તૂટેલું છે તો આપણે શું કરશું? તો માપપટ્ટી ઝીરો અંક પાસેથી તૂટેલી હોય તો તેની મદદથી પેન્સિલની લંબાઈ માપતી વખતે પેન્સિલનો એક છેડો એક અંક ઉપર મૂકીશું, તેમજ તેનો બીજો છેડો એ માપપટ્ટીના એક અંક પાસે આવે તે રીતે નોંધીશું. ત્યારબાદ નોંધેલા અંકમાંથી આપણે એક અંક બાદ કરી દઈશું એટલે આપણને પેન્સિલની લંબાઈનું સાચું માપ નક્કી કરી શકીશું. ઓકે સ્ટુડન્ટ, નાવ લંબાઈના એકમો કયા કયા છે, તેમની વચ્ચેનો સંબંધ જણાવો. તો લંબાઈ માપવાનો પ્રમાણભૂત એકમ એ મીટર છે. લંબાઈના મીટરથી નાના એકમો સેન્ટીમીટર અને મિલીમીટર છે. જો લંબાઈનો મોટો એકમ કિલોમીટર છે. લંબાઈના એકમ વચ્ચેનો સંબંધ આપણે નીચે મુજબ જણાવી શકીએ કે એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર, એક મીટર બરાબર સો સેન્ટીમીટર બરાબર એક હજાર મિલીમીટર, એક કિલોમીટર બરાબર એક હજાર મીટર બરાબર એક lakh centimetre. Okay, now question number પાંચ કે હવા, પાણી તથા જમીન ઉપર ઉપયોગમાં કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેકના બે ઉદાહરણ આપો. અહીં જે મેં ઉદાહરણ લીધા છે એના સિવાયના પણ તમે ઉદાહરણ લઈ શકો છો. તો હવા ઉપર ઉપયોગમાં કરવામાં આવતા પરિવહનના સાધનો તો વિમાન, હેલિકોપ્ટર, અંતરિક્ષયાન એટલે કે અવકાશયાન, એ શેના પર છે? હવા ઉપર. નાવ જોઈએ પાણી ઉપર ઉપયોગમાં કરવામાં આવતા પરિવહનના સાધનો તો હોડી, વહાણ, આગબોટ વગેરે. જમીન ઉપર ઉપયોગમાં કરવામાં આવતા પરિવહનના સાધનો તો બસ, સ્કૂટર અને ટ્રેન. ઓકે, તો અહીં તમે તમારા પોતાના રીતે બીજા એક્ઝામ્પલ પણ લખી શકો છો. નાવ છઠ્ઠો સવાલ, રાધાના ઘર તથા તેની શાળા વચ્ચેનું અંતર છે ત્રણ હજાર બસો ને પચાસ મીટર. તો આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. આપણે અત્યારે જ જોઈ ગયા ફર્સ્ટ ફોર્થ ક્વેશ્ચનની અંદર કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, તો ત્રણ હજાર બસો પચાસ મીટર બરાબર કેટલા થાય? તો ત્રણ હજાર બસો પચાસ મીટર બરાબર ત્રણ હજાર બસો પચાસ divided by one thousand kilometre. હવે અહીં કેટલા ઝીરો છે? એક, બે અને ત્રણ, માટે ત્રણ અંક પહેલાં આપણે લખી દઈશું પોઈન્ટ, એટલે શું આન્સર આવશે? ત્રણ પોઈન્ટ બસો ને પચાસ kilometre. Okay, now question number સાત જોઈએ કે કોઈ ચાલતી સાયકલના પૈંડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા તથા ભિન્નતા લખો. તો સમાનતા શું છે કે સાયકલના પૈંડાની ગતિ અને સીલિંગ પંખાના પાંખિયાની ગતિ બંને વર્તુળાકાર છે અને તેઓ પોતાના ધરી ઉપર ફરે છે. પરંતુ ભિન્નતા શું છે કે સાયકલનું પૈંડું એ જમીન ઉપર અડકેલું છે, તેથી સાયકલનું પૈંડું ફરવાથી સાયકલના જમીન ઉપર આગળ વધે છે. રાઈટ, કે સાયકલ એ જમીનથી અડકેલું છે એટલે એ વર્તુળાકાર ગતિ કરે તેમજ સાયકલ આગળ વધે, પરંતુ સીલિંગ પંખિયા એ હવાની અંદર છે, તેથી પાંખિયા એ હવામાં ફરતા રહે છે અને સાયકલની જેમ આગળ વધી શકતા નથી, એક જ જગ્યાએ સ્થિર ગોળ ગોળ ફર્યા કરશે. ના ક્વેશ્ચન નંબર આઠ કે આવર્ત ગતિ ના અને વર્તુળાકાર ગતિના બે બે ઉદાહરણ આપો. તો આવર્ત ગતિના બે ઉદાહરણ ઘડિયાળના લોલકની ગતિ અને હિંચકાની ગતિ, તેમજ વર્તુળાકાર ગતિના બે ઉદાહરણ સાયકલના પૈંડાની ગતિ અને ઘડિયાળના કાંટાની ગતિ. તમે અહીં બીજા ઉદાહરણ પણ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જેટલા ક્વેશ્ચન જોયા તમારા તમારા સ્વાધ્યાય પોથીની અંદર સારા અક્ષરે બોલપેનની મદદથી લખવાના રહેશે. એન્ડ જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.